નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આજે 365 દિવસ ચેલેન્જનો પાંચમો દિવસ છે. તો આજે આપણે વાત કરીએ કે આવતા મહિને મકરસંક્રાંતિનો તહેવાર આવવાનો છે અને જેમ કે મકરસંક્રાંતિ તહેવાર આવે તેના એક દોઢ મહિના પહેલાં જ પતંગ ચગવાના ચાલુ થઈ જાય છે અને પતંગના દોરાઓ જે રસ્તા પર કે ગમે ત્યાં લટકતા હોય છે, જે વાહન વ્યવહાર ટુ વ્હીલર ચલાવતા હોય કે કોઈ મોપેડ ચલાવતા હોય તો તે દોરાઓ કોઈના કોઈને ગળામાં કે ગમે ત્યાં અટકી જાય અને અકસ્માત થાય છે. જેથી કરીને આપણે આ વખતે મકરસંક્રાંતિ આવતી છે એટલે આપણે પોતાની સલામતી માટે જે આ સ્ક્રીન પર તમને ફોટો દેખાય છે તે ફોટો તેવી રીતે તમારે તમારા ગાડી પર તાર લગાવી લેવાના છે. અને જ્યારે પણ તમે ટુ વ્હીલર, બાઇક કે મોપેડ ચલાવો ત્યારે ખાસ કરીને હેલ્મેટ પહેરીને ગાડી ચલાવવાનું, કારણ કે આપણે અકસ્માતને ટાળી શકીએ. કારણ કે અત્યારે થોડા દિવસ પહેલાં મારા મામા મને જોવા આવેલા ત્યારે તેઓ અહીંયાથી ગયા ત્યારે સવારના 7:30 વાગ્યાના અરસામાં જ, તમે વિચાર કરજો કે સવારના 7:30 વાગ્યામાં જ લોકો પતંગ ચગાવવા લાગી જાય છે કે પતંગના દોરા જે લટકતા હોય છે તે લટકતા દોરા મારા મામાના ગળામાં અહીંયા આવી ગયેલા અને અહીંયા નાક પર પછી આવતા અહીંયા એમની ઈજા થયેલી હતી અને તેઓ અત્યારે બેડ રેસ્ટ છે ઘરે છે. એટલે ખાસ કરીને મિત્રો, આ બાબતે ખૂબ સાવચેતી રાખવાની, કારણ કે જરાક અમથી ભૂલ આપણા પરિવારને ખૂબ નુકસાનકારક હોઈ શકે છે. એટલે આ બાબતે ખાસ ધ્યાન રાખવાની અને જે આપણે સાવચેતી પર, સલામતી પર પગલાં લઈને આપણે તહેવાર વ્યવહાર પૂરા કરવાના હોય છે. અને જે કોઈ મિત્રો પીએસઆઈ એલઆરડીની તૈયારી કરતા હોય તે લોકોના 1 તારીખથી કોલ લેટર નીકળવાના ચાલુ થઈ જશે, એટલે તે લોકોએ પણ ખાસ આ બાબતે ધ્યાન આપવાનું રહેશે અને એડમિટ કાર્ડ તૈયાર લઈને એડમિટ કાર્ડ કાઢી લેવાના, ડાઉનલોડ કરી લેવાના રહેશે અને તૈયારી કરવાની રહેશે. તો આજ માટે એટલું જ. બીજું કંઈ તમને પોલીસના નોકરી બાબતે તો કોઈ સવાલ પ્રશ્ન હોય તો ખાસ કરીને મને કમેન્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.